તો રામ રામ ડેરે ને આજના આપણા નવા બ્લોગમાં તમારું દિલથી સ્વાગત કરું છું. અને આજનો આપણો vlog ક્યાંથી સ્ટાર્ટ થાય ખબર હે? રસોડામાંથી. કેમ ખબર હે? કેમ કે મારા મમ્મીને એવો હે તાવ, પપ્પા ગયા હે બારે. તો હવે ઘરે આજે હું શાક બનાવીશ કેનું ખબર હે? સેવ ટમેટાનું. છે મારાથી કેવું બને. રોટલી તો પહેલાથી હું કહેવાય રોટલી તો હું કહેવાય મારા મમ્મીએ બનાવી નાખી હતી. તો અત્યારે થોડોક વધારે તાવ આવી ગયો તો એ સુતા હે. તો આજે શાક હું બનાવીશ યુટ્યુબની હેલ્પથી કે મમ્મીને પૂછી પૂછી. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. પહેલા તો આપણે સેવ લેવા જવી પડશે. તો ચાલો. તો બસ તમે આ ચેક કરો, કાલનો જે મારો vlog હતો ત્યાં આ બધું કઈ દેખાતું જ નહોતું, આ બધું ડૂબી ગયું હતું. આ આ પાણો જે હતો ને કુંડી એ ડૂબી ગઈ હતી. અને કાલે કેટલું પાણી હતું ખબર? મારા ઘૂંટણ સુધીનું પાણી હતું. ને આજે બધું શું કહેવાય જમીને જમીન બધું પાણી પી ગઈ. બસ તમારો ભાઈ સેવ લઈને આવી ગયો છે. ને આપણે જે પેપ્સી લઈ આવ્યા ને પેપ્સી પેલા આપણે ફ્રીજમાં મેકી દઈ. સૌથી પહેલા આપણે લસણ ખાંડવાનું છે, તો જલ્દી ફટફટ ખાંડી. ગાઈસ, એક હાથે શૂટ કરો, એક હાથે ડુંગળી કાપી, એના કરતા આપણે ડુંગળી કાપી લીધી છે. જો કેવી કપાણી મને કોમેન્ટમાં કહીજો. તો આપણે શું કહેવાય, આપણે આપણે લીમડો નાખી, જેમ કે તમે જોવો છો જીભ અટકે એના માટે સોમરી લીમડો આપણે નાખી દીધો છે. અને હવે ત્યાર પછી આપણે શું કરવાનું છે? તો બસ ટમેટા કપાઈ ગયા છે, કોમેન્ટમાં કરજો કેવા કાપ્યા છે. અને હવે લસણ પણ ખંડાઈ ગયું છે. હાવ મેં મીડિયમ જ લીધું, મને એટલું એક્સપિરિયન્સ નથી બનાવવાનો. જોઈએ આજે કેવું બને છે. તો હવે સેવ કેમ ગઈ? પેલા આપણે સેવ લેતા આવું. આવી ગઈ આપણી સેવ. અને ફર્સ્ટ ઓફ ઓલ પેલા તો આને આપણે વાટકામાં ના થાળીમાં વાટકામાં જ આ વાટકામાં આપણે આપણી સેવ કાઢી લઈ ફટફટ. તમે બધું આ કચરો છે ને ડસ્ટબિનમાં જ નાખજો, બીજે ક્યાં નાખતા જ નહીં. હું અત્યારે આ સાઈડમાં મેકું છું, પછી આપણે શું કહેવાય ડસ્ટબિનમાં નાખી દઈએ. ઓકે, અને હવે પછી ખમો પેલા. તો આવી ગઈ છે આપણી તપેલી, જેમાં તમે જોવો આપણે આને અહીંયા રાખી દઈ, દેખાય ને ગાઈસ ને બધું પરફેક્ટ. આ સ્ટીક આવતી હોય ને એના માટે સોરી. બે થી ત્રણ ચમચી તેલ નાખશું. હું તો ત્રણ નાખું અંદાજો, તમે માનશો નહીં, પહેલી વાર બનાવું. ખાલી એક યુટ્યુબમાં એક વિડીયો જોયો આપણે, યાદ રાખી રાખીને બનાવવું. હવે જોઈ કેવું બને. એક ચમચી, પછી આ એ સોરી, પછી આ બીજી ચમચી, અને આ ત્રીજી ચમચી. તેલ ઢળે તો સારું. આવી ગઈ છે ત્રણ ચમચી. તેલ ગરમ થઈ ગયું. હવે આપણે આટલી ચમચી રાઈ નાખશું, એટલે સોરી અડધી ચમચી રાઈ નાખશું. તો નાખી દીધી એ રાઈ. હવે ફૂટશે રાઈ, જોજો હમણાં થોડીક વારમાં. એટલી વારમાં હું આને બંધ કરી નાખું ફટફટ. મસાલે ઉપર મેં ભૂલથી મેકી દીધું હતું, મસાલાની જરૂર પડશે એમ કે હજી મીઠું ની નાખવાનું થાય ને, હળદર મરચું. મારા અંદર જે રાઈ ફૂટી ગઈ, સુગંધ આવવા માંડી છે રાઈ, પેલા હા રાઈની. તો આજે પહેલી વાર તમારે એમ હું સેવ ટમેટાનું શાક બનાવું, જોઈ કેવું લાગે. તો કે આ છે આપણે ડુંગળી, આને આપણે નાખી દે, આ નાખી દે. આ હે ગાઈસ, ઓ હે ગાઈસ, મને લાગી બીક. ચમચી હવે ચમચીથી જ કરીશું. આ હે ગાઈસ, છાંટ એવો ઉડ્યા ને પેલા તો આમ બી જ ગયો. મેં તો આમ કેમ થયું? ચમચી લેવા દે જલ્દી ફટફટ. જેમ કે તમે જો એક નંબર આપણે શું કહેવાય વઘાર થઈ ગયો ને આ હાથમાં મારા બધે તમે ચેક કરો તેલના છાંટા વીટા. મને આવું કઈ શું કહેવાય અનુભવ નહોતો, મેં કીધું આવું કઈ થાય નહીં, પણ પેલા ડાયરેક્ટ ફડકી જ ગયો. થોડીક વાર ગેસ આપણે ડુંગળીને ચડવા દેવું, પછી તમને મળું થોડીક વારમાં. તો ગેસ હવે આપણે આમાં નાખશી હળદર. તો ગેસ આપણી હળદર આવી ચૂકી છે. આપણે એક ચમચી લીધી હતી હળદર, આપણે નાખી દીધી હળદર. થોડું આપણે મિક્સ કરી નાખી ફટફટ. જેમ કે તમે જો મિક્સ કરો હું તો કલર કેવો પીળો થઈ ગયો એકદમ, ઓલે ઓરેન્જ નહીં યાર, સોરી ગાઈસ, પીળો યલો. તો આવી ગયું લસણ. હવે આટલું આપણે લસણ નાખી દઈએ આમાં. અને ગાઈસ આ બરવા માંડ્યું છે, ખબર નહીં કેમ થયું, આ જો બરે છે ગાઈસ બધું. અને હવે ગાઈસ આપણે શું કહેવાય ટમેટા નાખવાના ફટફટ, જલ્દી ટમેટા આપણે નાખી દઈ સ્પીડ ઓન સ્પીડમાં. આપણે ટમેટા હેલા ગયા છે, સરખું મિક્સ કરી નાખીએ આપણે. થોડીક ડુંગળી બળી ગઈ છે, સોરી એના માટે, મારું ધ્યાન અત્યારે પડ્યું. સરખી રીતે આપણે મિક્સ કરી લે. ચમચી મીઠું નાખશી, ફટફટ મિક્સ કરી લઈ. મીઠું નાખ્યું મને લાગે કે એક નંબર બનશે એ મને ફિલિંગ આવે અંદરથી, એમ કે હું પહેલી જ વાર બનાવું છું તમારી સામે. અને હવે બસ આપણે થોડીક વાર ચડવા દઈએ, તો તમે ટાઈમ સ્લેવ એન્જોય કરો. તો બસ હવે આપણે નાખશું મરચું એક ચમચી. અમારી રીતે આપણે શું કરવા આમાં જ સ્પ્રે કરી દઈ. પછી આપણે જીરું નાખ્યું, ફટફટ લઈ લઈએ આપણે જલ્દી જલ્દી. તો પાણી નાખવું પડે ગઈ સાઈડે મિક્સ કરવા માટે. જો એક નંબર મેં બધું કર્યું છે. હવે તો હવે થોડું થોડું કાશ્મીરી મરચું નાખ દઉં. ગેસ આટલું થોડું કાશ્મીરી મરચું નાખ દઈએ આપણે. ગેસને કરી નાખી ફૂલ.
તો ફાઇનલી ગેસ, હવે વારો આવી ચુક્યો છે સેવનો. હવે આને આપણે મિક્સ કરી દેવું. ગેસ, મને મિક્સ કરતા નથી આવડતું, એના માટે સોરી. જેમ તેમ મિક્સ કરું જોવો. તો ગાઈસ, ટમાટાનું શાક થઈ ચુક્યું છે રેડી. ના, સોરી, સેવ ટમાટાનું શાક થઈ ગયું છે રેડી. જેમ કે તમે જોવો, એક નંબર બનાવ્યું છે તમારા ભાઈએ. હવે આપણે ખાઈને ચેક કરી કેવું લાગે. તો ગેસ, આપણે મેં હાથે બનાવેલું શાક ચેક કરી કેવું છે. એક નંબર ને ગાઈસ, મેં મને મને વિશ્વાસ નથી થતો કે મેં આવું મસ્તીનું શાક બનાવ્યું છે. મને એમ હતું કાંઈક પ્રોબ્લેમ થાય, કાંઈક પ્રોબ્લેમ થાય, પણ મસ્તીનું બનાવ્યું હે. તો આ મારો vlog આજે એન્ડ કરું. તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. તો બાય.